એર લેરિંગ કરી હતી મિત્રો. એર લેરિંગ કરે મિત્રો ત્રણ મહિના થયા છે. હવે મિત્રો એને કાપીએ આપણે, આટલાથી કાપીએ અને જોઈએ એની અંદર મૂળા આવી ગયા છે રિઝલ્ટ. મિત્રો, હવે આપણે આ પોટિંગ મિક્સ તૈયાર કરીએ. એમાં સરસો ખાલી થોડી નાખી દઈએ, પચીસ ગ્રામ જેવી. થોડું સીવીડ એક્સરેટ નાખી દઈએ મિત્રો. હવે એને મિક્સ કરી દઈએ બરાબર. એટલે મિક્સ બરાબર કરવાનું મિત્રો, એટલે મિક્સ કરવાથી ખાતર છે એ સરખી રીતે મળે. તો મિત્રો, ધીરે ધીરે આ રસ્સી ખોલવી પડશે મિત્રો મૂળ. તો હવે આ ધીરે ધીરે રસ્સી આપણે કાઢી દઈએ.
જય શ્રી રામ.
મિત્રો, આ મૂળ આવી જશે મિત્રો, આ રૂટ. હવે મિત્રો આ હોલ છે, અંદર હોલ છે, એના ઉપર આપણે આ એક ટીકડી મૂકી દઈએ. હવે મિત્રો એનું માપ જોઈએ.
ધીરે ધીરે મિત્રો થોડો દબાવી દઈએ, બહુ વધારે દબાવવાની જરૂર નહીં મિત્રો. હવે મિત્રો એમપીકે જીરો જીરો પચાસ થોડું એક ચમચ જેટલું આપી દઈએ મિત્રો. હવે મિત્રો આને ભરપૂર માત્રામાં પાણી આપી દઈએ મિત્રો, થોડું થોડું કરીને મિત્રો, એટલે નીચે ઉતરી જાય. વિડીયો ગમે તો મિત્રો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. જય માતાજી મિત્રો. વિડીયો ગમે તો લાઈક લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.